મિત્રો, આજે છે સોમવાર, 15 મી જાન્યુઆરી 2024. મા ભવાનીના આજના દર્શન કરીએ. ઓમ એમ હ્રીમ ક્લીમ હરસિદ્ધિ નમઃ. મિત્રો, આજે છે સોમવારનો શુભ પવિત્ર દિવસ. ભલાડાવાળીમાં હરસિદ્ધિના આજના શુભ દર્શન કરીશું. મા ભવાનીના દર્શન શરૂઆત કરીએ. મિત્રો, શુભ સવારનો શુભ સમય છે. સોમવારનો આજે દિવસ છે. આપણા સર્વ કાર્યોમાં હરસિદ્ધિની કૃપાથી શુભ બને. આપણી દરેક મનોકામનામાં આપણું જીવન સદાયમાં હરસિદ્ધિના ચરણે સફળતા પામે એવી માં ભવાનીને પ્રાર્થના કરીએ. મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો તમારા મિત્રોને, જેઓ પણ માં હરસિદ્ધિના દર્શનનો લાભ લે. માં ભવાનીના આજના શુભ દર્શન કરી કરી આજના દિવસની શુભ શરૂઆત. તો પ્રેમથી બોલો જય ભવાની, જય હરસિદ્ધિ. માં ભવાનીના આજના દર્શન કરી કરી આજના દિવસની શુભ શરૂઆત.